ત્રણ ભેંસોની ચોરી કરી કતલ કરવાના ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને ગાંધીના કલાકોમાં પકડી પાડી સચિન જીઆઈડીસી પોલીસ ગઈકાલ તારીખ છ છ બે હજાર પચીસ ના રોજ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ત્રણ ભેંસો ચોરી થવા સંબંધિત ગુનો દાખલ થયેલ હોય છે ગુનામાં સંડોવાયેલા આરોપીઓને તાત્કાલિક ધોરણે પકડી પાડવા माननीय पुलिस कमिश्नर श्री अनुपम सिंह गहलोत साहेब तथा मेहरबान संयुक्त पुलिस कमिश्नर सेक्टर बे साहेब तथा मेहरबान पुलिस कमिश्नर चोन छ साहब तथा मेहरबान मददनीश पुलिस कमिश्नर श्री आई डी एस साहब नाव तरफ सूचनाओ अनुसंधा पुलिस इंस्पेक्टर श्री के ए गोहिल तथा सेकंड पुलिस इंस्पेक्टर श्री बीबी परमार परमारनाव मार्गदर्शन हेठ तथा सर्वस स्टाफ एस आई प्रवीण भाई लॉटन भाई नाव नेतृत्व हेठ સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ નાર નારસિંહ તથા હેડકોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ જશવંતસિંહ તેમજ હેડકોન્સ્ટેબલ કુલદીપસિંહ નાઓએ સંયુક્ત બાતમકીકતના આધારે ત્રણ ભેંસોની ચોરી કરી કતલ કરવાના ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓ

ઓનગામ સચિન સુરેશાહને ગણતરીના કલાકોમાં જ પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરે છે